બોલે, મોટા ભાઈ શું થયું? ભાઈ, આજે હું મંદિરમાં ગયો ને તો ભગવાનની મૂર્તિ રડતી, એની આંખોમાં મને આંસુ દેખાયા. આજે ગૌશાળામાં ગયો તો ગાયો ભાંભરડા નાખી નાખી અને કોઈના વિરહમાં રડતી. આજે આકાશમાં ઉલ્કાપાત થાય છે, ધરતીમાં ઘુર્ર ઘુર્ર આવો અવાજ આવે છે, સમુદ્ર નદીઓ ખળભળી ઉઠ્યા છે, અમળ અમંગળકારી કૂતરાઓ અને શિયાળિયાઓ આ મારી જમણી બાજુ જાય છે અને ભોંકે છે, અને મંગળકારી દ્રવ્યો છે એ મારી ડાબી બાજુ જાય છે, મારી ડાબી ભુજા ફરકે છે. આ ધરતી કોઈના વિરહમાં રડતી હોય.